આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, તેને લઈ ધાર્મિક આસ્થાઓ સાથે સમગ્ર ભારત દેશમાં જોડાયેલા છે, ત્યારે સનાતન ધર્મના લોકો સૌ પૂજા અર્ચના કરવી જોઈએ. જે ચંદ્રગ્રહણ થવાનું છે તે ઘણા વર્ષ પછી થઈ રહ્યું છે, ત્યારે મહુવાથી કથાકાર પરમ પૂજ્ય શ્રી ભગત બાપુના મુખેથી સાંભળીએ. રિપોર્ટર હરેશ ચાવડા સાથે હિંમત મકવાણા.
જય સારામ. સર્વ સનાતની ભાઈ બહેનોને મહુવાથી ભગત બાપુના જય સારામ. આજે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણનો વેગ તો બપોરના 12 વાગ્યા પછી બેસી ગયેલો છે, પણ આજનો દિવસ છે એ ચંદ્રગ્રહણ સાથે આપણું આધ્યાત્મ પણ જોડાયેલું છે. અને આધ્યાત્મની અંદર સંતોએ એવું કીધું છે કે આજનો દિવસ ભજન માટેનો દિવસ છે. આજના દિવસે જ્યારે ચંદ્રગ્રહણ પ્રારંભ થાય, રાત્રિના 9 આસપાસ એ પ્રારંભ થશે અને એવા સમયે જેટલું બને એટલું તમે કોઈ પણ મંત્રનું અનુષ્ઠાન લેશો અને બને એટલું અનુષ્ઠાન કરશો તો એક મંત્રનું 100 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આ ભજનના દિવસો છે અને ભજનનો દિવસ આપણા માટે આવ્યો છે, કારણ કે ચંદ્ર જ્યારે કષ્ટમાં હોય અને કોઈ ગ્રહણ લાગેલું હોય ત્યારે વધુ ને વધુ જપ કરવાથી ચંદ્રને પણ તુરંત કષ્ટમાંથી મુક્તિ મળે અને આપણા પણ બધા કષ્ટોનું નિવારણ થાય છે. તે માટે આજે તમામ ભાઈઓ બહેનોને, સનાતની ભાઈ બહેનોને અનુષ્ઠાન કરવા, ભજન કરવા માટે મારી વિનંતી. જ્યાં શ્રદ્ધા હોય એ સર્વદેવના મંત્રોનો જપ કરવા વિનંતી. જય સિયારામ. સાધુવાદ.